દિલ તેરી અખિયાં ਵਿੱਚ ਚੱਕਾ ਢੋਲਿਆ, ਮੈਂ ਦਿਲ ਜੀ ਅੱਖੀਆਂ ਵਿੱਚ ਚੱਕਾ ਢੋਲਿਆ, તે તેરે રબ ਵਿੱਚ ਚੱਕਾ પડે, ਮੈਂ ਤੈਨੂੰ ਤੈਨੂੰ ਜੀ ਭੁਲਾ ਸਕਾਂ। બંગલા નથી ને સે માર વટના, આતી ફરિયાદા મોટા માર વટના.
હા.
ઓ છેટાથી મન જોતી હૈયે હરકના એન વાતો, દોડી આવતી પાહણ મારા મનની મીઠી વાત. મારી કોકલ ગન તેને વરહે વોકલડી લેજો બાલ વાળ વેરડ છે ઓટડી, દલડાના હેત ઝલકાઈ રે રે મારા પરદેશીડા.
નમસ્કાર, સમયની સાથે આપનું હાર્દિક સ્વાગત છે. અને હું આવ્યો છું એક નાના બાળકને મળવા, કારણ કે તેનો અવાજ સાંભળીને મને એવું લાગ્યું કે આ અવાજ તમારા સુધી પકડવાનો છે. તો આવો મળીએ, કોણ છે બાળક?
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમગાદા એવી ભાઈબંધી અમારી. અરે મારી કોકલ કણ છે ને વરહે વોકલડી ને જો અંબાલ વાલમ વેરળ છે ઓટડી, દલડાના હેત ચલકાઈ રે હારે મારા પરદેશીડા. मैं दिल तेरे कदम जो रखा ढोलिया, ते दिल आज अखियां में चक्का ढोलिया, तेरी रब विच चक्का पड़े, जिना मैं तैनू जी बुला चकना। मैं दिल तेरे तेरा सुनी सुनी काली काली रातों में दिल तू रोशनी हो गया, दिल जानिए रब्बा मैनू की हो गया। दिल तेरी अखियां में चक्का ढोलिया, मैं दिल आज अखियां में चक्का ढोलिया, ते तेरे रब विच चक्का पड़े, मैं तैनू तैनू जी भुला सकां। બંગલા નથી ને સે માર વટના, આતી ફરિયાદા મોટા માર વટના. ઓ ધોળા દાડે ચાંદ આયો ધરતી ઉપર આયો, જોયા તમને જાનું ને માહોલ બદલાણો. ઓ રૂપની તારી જાહો જલાલી, રૂપની તારી જાહો જલાલી, જોઈને દિલ ઠરે, તારી આગળ સ્વર્ગ પરિયો પોણી ભરે. રૂપની તારી જાહો જલાલી, જોઈને દિલ કરે.
હા.
ઓ છેટેથી મન જોતી હૈયે હરખ નાયન વાતો, દોડી આવતી પાહણ મારા મનની મીઠી વાતો. તો રોઈ તું તન ખોટી સુપડી, બે હાથ કોકના છે મોતી તું મળી. મારા પોતવરના પ્રેમને તાર દાદન તો વાળવો. અરે મારી કોકલ ગન ચને વરહે વોકલડી લેજો અંબાળ વાળ વેરડ છે ઓટડી, દલડાના હેત ઝલકાઈ રે. અરે મારા પરદેશીડા, એ મારા હુશીલા રાજ બીજો ઢોલા, આવજો વેલા પરદેશીડા. અરે મારા કોકલ કણ ચને વરહે વોકલડી લેજો અંબાળ વાલમ વેરણ છે ઓટડી, તલડાના હેત ઝલકાઈ રે. અરે મારા પરદેશીડા. ઓ છેટેથી મન જોતી હૈયે હરખ નાયન વાતો, દોડી આવતી પાહણ મારા મનની મીઠી વાતો. આટલો તો રૂઈએ તું ધન કોટી સુપારી, બે હાથ કોકના નદી તું મળી. મારા પસવરના પ્રેમને તારા દાંતન તો વાળવો.